નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોપ બ્રીડની ત્રણ ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. ત્રણે ત્રણ ગાયો તાજી વિયાણેલ છે ને તમે સ્ક્રીન ઉપર ગાયોની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ત્રણેય ગાયો એક સાથે લેવી હોય તો માલિકનો નંબર ને ડિટેલ વિડીયોની અંદર મળી રહેશે. video છેલ્લે સુધી જોજો ને આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની સફેદ ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે, પાંચ દિવસ થયા છે, ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું દસ લીટર દૂધ આવે છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ લાલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક સાથે ત્રણેય ગાયો લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ વડકી હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, ત્રણ દિવસ થયા છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું સાતથી આઠ લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલો બનાવવા માટે એક સાથે ત્રણેય ગાયો લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્રણેય ગાયો દોવામાં સાવ સોજી ને ફૂલ જવાબદારીવાળી છે. ત્યારબાદ આ ત્રણેય ગાયો તમને તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર અને કંથારિયા ગામે તમને જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર ઇઠ્યાસી સત્તાણું, આ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ કિંમતની વાત કરીએ તો આ ત્રણેય ગાયોની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને વીસ હજાર રૂપિયા રાખી છે.
કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ત્રણેય ગાયોનું આખા દિવસનું પચીસથી છવ્વીસ લીટર દૂધ આવે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધવાળી ગાયો લેવી હોય તો આ તાજી વિયાણેલ ત્રણેય ગાયો સસ્તા ભાવે આપવાની છે. ત્રણેય ગાયો દોવામાં સાવ શાંત સ્વભાવની, એકદમ સાવ સોજી અને દેખાવમાં ખૂબ જ સુંદર ગાયો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ત્રણેય ગાયો લેવી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા video દરરોજ જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.